પોરબંદર પંથકમાં છોટા ડોન તરીકે ઓળખાતા રમેશ છેલાણા અને તેમના સાગરીતો સામે અલગ અલગ ગુનાઓ નોંધવામાં આવ્યા હતા અને પોરબંદર પોલીસે તાજેતરમાં જ તેમની ધરપકડ કરી હતી. ખૂનની કોશિશ સહિતના અલગ અલગ જે ગુનાઓ છે તેમને લઈને પોલીસે તેમની ધરપકડ કરી છે અને તેમના બે કોર્ટમાંથી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આરોપીને ઝડપી લીધા બાદ ઓડદર ગામે લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં આ શખ્સોને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું. પંથકમાં માથાભારે શખ્સો સામે પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે અને તેમને કાયદાનું ભાન કરાવવામાં આવી રહ્યું છે. પોરબંદરના કુખ્યાત રમેશ ભીખા છેલાણા, કાના રાણા છેલાણા, રામો ઉર્ફે આલા બધા છેલાણા, ભાવેશ ઉર્ફે ભાયા બધા છેલાણા સહિતના શખ્સો સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધવામાં આવી હતી, જે સંદર્ભે પોલીસે આ આરોપીને ઝડપી લીધા હતા અને ત્યારબાદ તેમને ઓડદર કરવામાં આવ્યા હતા અને તેમને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાક વર્ષોથી પોરબંદર અને ઓડદર સહિતના વિસ્તારોમાં ધાકધમકી આપી અને લોકો પાસેથી ખંડણી વસૂલતા શખ્સો સામે હવે પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે અને આવા માથાભારે શખ્સોની ધાક લોકોમાંથી દૂર થાય તે માટે રમેશ છેલાણા સહિતના જે આરોપીઓ છે તેમને ઓડદર ખાતે લઈ જવામાં આવ્યા હતા અને લોકો સમક્ષ તેમને રજૂ કરવામાં આવ્યા હતા. લોકોમાં જે રીતનો ભય છે દૂર થાય તે માટે પોલીસે ઓડદર ખાતે જાહેરમાં કાયદાનું ભાન કરાવ્યું હતું તેવી પણ ચર્ચાઓ જોવા મળી રહી છે. બ્યુરો રિપોર્ટ, પોરબંદર ખબર.